એક નંબર કલર લાગે છે. આખું સુરત ફરશો ને તો આ કલર હજી માર્કેટમાં ટ્રેન્ડિંગ છે, કારણ કે યલો, લેમન યલો એ બધા કલર બહુ જોયા હોય. આ છે ને દેશી કાઠિયાવાડી ભાષામાં હળદરિયો કલર છે. પહેર્યું હોય ને આ તમે ખાલી લુક જોઈ લો, વાવ ફીલ થઈ જાય ને એટલો જબરજસ્ત પીસ છે. અને ફેબ્રિકની તો શું વાત કરું, તમે આખો દિવસ પહેર્યો હોય ને તો તમને એમ મન ના થાય કે ફટાફટ ઘરે જાઓ એવું. અને વર્કની પણ વાત કરું તમને, ઉપર છે ને આખું હેન્ડનું વર્ક આપેલું છે અને નીચે હેન્ડ ટચઅપ આપેલું છે. એટલે સિમ્પલ સોબર પાર્ટીવેર, માર્કેટથી એડવાન્સ આટલો ક્લાસિક પેન્ટ પેર. વહેલા તે પહેલાં બુક કરી લેજો, પછી કહેતા નહીં કે પ્રતિકભાઈ મારો નંબર ના લાગ્યો. એમથી લઈને XXXL સુધીની સાઇઝ છે. ઓલ ઇન્ડિયામાં ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી તમને આપવાનો છું. અને તમારે રૂબરૂ શોપની વિઝિટ કરવી છે તો ગૂગલ મેપમાં Shagun Dresses કતારગામ લખશો એટલે લોકેશન એડ્રેસ તમને મળી રહેશે. ખાસ તમારા મિત્ર બહેનપણીને છે ને આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને છેલ્લા 16 વર્ષથી ટ્રસ્ટેબલ જે આપણે ડ્રેસ વેચીએ છીએ ને એ ઓરિજિનલ ડ્રેસ એમને મળી રહે. Thank you.